Sonda Dem Todi Pani No Befam Bagad થઈ રહ્યો. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના સાંઢખાખરા, સોંડા, દુધાળા તેમજ માનગઢ ગામોની જીવાદોરી સમાન સોંડા ડેમને તોડી પાણી ખુલ્લા ખારામાં છોડવામાં આવી રહ્યું છે. ડેમને નુકસાન કરીને પાણીનો ખુલ્લો બગાડ થઈ રહ્યો છે, જેના પગલે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જીવાદોરી સમાન ડેમને તાત્કાલિક રિપેરિંગ કરી પાણીનો વ્યાપ અટકાવવા સરકારશ્રીને અવારનવાર રજૂઆત કરવામાં આવી હતી, છતાં પણ તંત્રના પેટમાં પાણી પણ હલતું નથી અને આંખ આડા કાન કરી દે છે. સરકારશ્રી દ્વારા જો યોગ્ય ન્યાય નહીં મળે તો સાંઢખાખરા, સોંડા અને માનગઢ ગામના ગ્રામજનો હાઈકોર્ટના દરવાજા ખખડાવશે. Reporter Ashwin Kansagara, AMP news India.
મારું નામ ધર્મેન્દ્રસિંહ હરપાલસિંહ ગોહિલ, મારું ગામ હાનખાખરા. આજે અમે અહીંયા ચોંડા જે સિંચાઈ યોજના છે ત્યાં આવ્યા છીએ અને રાણપડા તથા માળિયાના અસામાજિક તત્વો દ્વારા અમારા ગામના જે ચોંડાના ડેમના પાણીને કઈ રીતે વેડફીને લઈ જવામાં આવ્યું છે એ આપ જોઈ શકો છો. અહીંયા સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ કાંઈ કેનાલ નથી ને કાંઈ નથી પાઇપલાઇન, છતાં ખોટી રીતે આ પાણીને વેડફવામાં આવી રહ્યું છે.
અને પીવા માટેનો યુઝ કરીએ છીએ.
અને અમારે જો પીવા માટેનું છે, આ અમારે કોઈને સિંચાઈ માટે જોતું નથી.
હા, દુધાળા
સાંઢખાખરા, ચોંડા, પાંચ પીપળા, દુધાળા, લીલીઓ, આજુબાજુના 5 ગામના લોકો અહીંયા કૂવો કરીને પાણીને લઈ જાય છે. આ 5 ગામના લોકોને પીવાના પાણીની સમસ્યા થવાની છે, એ લોકોને સિંચાઈ માટે લઈ જવું છે. આ ખરેખર વ્યાજબી નથી. આના માટે સરકારશ્રી દ્વારા પગલાં લેવામાં આવે એવી વિનંતી.
તાત્કાલિક.